Birthday boy. તો કેમ છો મિત્રો, મજામાં ને? તો મજામાં જ હશો. આપણા વિડીયો જોતા મજામાં જ હોય. તો બધા એમનું એમ હતું કે 2025માંથી કંઈ ન થયું, તો આજ 2025નો છેલ્લો દિવસ છે. તો છેલ્લા દિવસે જ આપણે હમણાં શોરૂમેથી ફોન આવ્યો, આપણે સૂતા હતા. તો આપણે ફાઇનલી નવી ગાડી લેવા જવાની છે હમણાં થોડાક ટાઈમમાં. હમણાં દિલીપભાઈ આવે છે, પછી મેં જાય. આપણે લીધી છે નવી ગાડી, તો ભેગા રહેજો. કઈ ગાડી છે, હું છે, હમણાં તમને વિડીયોમાં બતાવું આગળ. તો આપણે જઈએ હમણાં નવી ગાડી લેવા. હાલો, સુખનો સૂરજ ઉગાડી દે આજે તો. એટલે દિલીપભાઈ આવી ગયા, આવી બે. આમ થોડાક ટાઈમ શોરૂમે પહોંચવાના છે આપણે. જાય હમણાં નેક્સાન શોરૂમે પહોંચી ગયા. જો જાય અંદર, ભાઈ બે આયલા જઈશ. હવે શોરૂમે આવી ગયા અત્યારે. કઈ ગાડી લઈ હમણાં બતાવું.
પછી તમારા તીર્થભાઈનો બર્થડે હતો.
તો જાય.
જો ઓલા ચશ્માવાળા ભાઈ હતા ફરે, એનો આજે બર્થડે હતો. બર્થડે એની ઉજવણી કરતા હતા. પછી આવી ગઈ ચા. ચા બા પી લીધી. ચા વગર તો હાલે નહીં. મેં દિલીપભાઈ બધાએ ચા પી લીધી અમે.
ગાડી રખાઈ ગઈ છે, જો કઈ છે હમણાં બતાવું તમને ખોલી.
ગાડીનું થઈ ગયું અનબોક્સિંગ. જો આ ગાડી છે બલેનો, બલેનો લીધી છે. પછી તો હાથિયા બાથિયા બધું કમ્પ્લીટ કરી નાખ્યું આપણે. પછી તો આપણે ડાયરેક્ટ ચાવી હાથમાં આપી દીધી. પછી એક પછી એક બધાને વારો લઈ લીધો ચાવીમાં. બધાને વારો લેતા હતા. મારો વારો પાછો લઈ લીધો. આ દિલીપભાઈને પછી લીધા. હાલો, દિલીપભાઈ ઊભા ન રહ્યા, પછી ડાયરેક્ટ આપણે રહી ગયા. ચાવી બાવી પકડતા હતા જુઓ. પછી તો તીર્થભાઈનો બર્થડે હતો. પછી કેક આવી ગયું. કેકનું બધું સજાવટ કરતા હતા. પછી ભાઈને હેપી બર્થડે કરી દીધું વિશ. એના પપ્પા અને મમ્મી ને બધા ઊભા હતા. હેપી બર્થડે વિશ કરીને જો ભાઈ ફૂંક મારી દીધું. એ હેપી બર્થડે કરતા હતા બધા. પછી તો ગાડીની નંબર પ્લેટ આવી ગઈ 1071. ગાડીની નંબર પ્લેટ ફિટ થતી હતી. તા તો આપણી ગાડી કમ્પ્લીટ થઈને આવી બહાર. તો કેવીક લાગે કોમેન્ટ કરી દેજો જરાક. નેક્સાની બલેનો લીધી.
તમે જોયું એમ ગાડી ફાઇનલી લેવાઈ ગઈ. ગાડી આપણી નથી, આપણો સુખનો સૂરજ ઉગવાનો નથી, ઉગ્યોય નથી. શેઠે લીધી, હવે આપણી કહેવાય ને. તો આપણા વિડીયો મજા આવતી તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. મળીએ એક નવા વિડીયો સાથે.